નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેરના આંગણે લોક ઉત્કર્ષ ચેરીટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત કર્તવ્યનું સન્માન 11 ઓગસ્ટ 2024ના રવિવારના દિવસે સુરત શહેરની રક્ષા કરતા ફરજ દરમિયાન જે કર્તવ્યનિષ્ઠ પોલીસ જવાનોએ પોતાનો દેહ ત્યાગ કર્યો છે, એવા વીર પોલીસ જવાનોના પરિવાર સાથે સહાનુભૂતિ દાખવી પૂરા સન્માન સાથે પ્રત્યેક પરિવારને સહયોગ ધનરાશિ અર્પણ કરવાનો અવસર પ્રાપ્ત કર્યો છે. લોક ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આ પરિવારને 1-1 લાખ રૂપિયાનું સહાય કરવામાં આવી છે. જ્યાં કાર્યની અંદર ગુજરાતના ગૃહપ્રધાન શ્રી હર્ષભાઈ સંઘવી તેમજ શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસુરિયા, તેમાંથી બારડોલીના સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા તેમજ સુરત શહેર કમિશનર સાહેબ તેમજ જનકભાઈ બગદાણા તેમજ ગોપાલભાઈ તેમજ સુરત શહેરના મેયર શ્રી માવાણી સાહેબ તેમજ એસપી સાહેબ તેમજ પોલીસ અધિકારીઓ અને મહાનુભાવો હાજર રહ્યા હતા. તમામ અધિકારીશ્રીઓએ આ પરિવારને આશ્વાસન આપી અને ઉત્સાહિત કર્યા હતા. રિપોર્ટર રાજેશ મારકણા, ABHI CRIME NEWS.